Everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને કાલે વ્લોગ નહોતો આવ્યો. એનું કારણ હું તમને કહી દઉં કે કાલે છે ને કશું જ કર્યું નહોતું, આખો દિવસ મસ્ત આરામ જ કર્યો છે. એટલે કાલે કંઈ સ્પેશિયલ અને કંઈ ખાસ નહોતું, જે ડેઇલી રૂટીન હતું, ઊંઘીને ઉઠવાનું, જમવાનું, કરવાનું, એ જ હતું. એટલે મને કંઈ સ્પેશિયલ લાગ્યું નહીં, એટલે મેં શૂટ ના કર્યું. બાકી લાસ્ટ વ્લોગમાં આટલો બધો પ્રેમ આપવા માટે thank you so much. અને હા, આજે બહુ મજા આવવાની છે આજના વ્લોગમાં, કેમ કે હું લાઈફમાં ફર્સ્ટ ટાઈમ સિંધી એન્ગેજમેન્ટ અટેન્ડ કરવાની છું. એકચ્યુઅલી મારી અને મારી સિસ્ટરની કોમન ફ્રેન્ડ છે, સિંધી છે અને એની આજે એન્ગેજમેન્ટ છે. તો અમે લોકો સાંજે હમણાં મતલબ 6:30, 7, 7, 7:30ની અરાઉન્ડ ત્યાં જવાના છીએ. એટલે તમને આજના વ્લોગમાં બધું જોવાની બહુ મજા આવશે. આપણે ગુજરાતી એન્ગેજમેન્ટને બધું તો આપણે જોતા જ હોઈએ છીએ, પણ આજે ફર્સ્ટ ટાઈમ હું એક્સપિરિયન્સ કરવાની છું સિંધી વેડિંગની, તો તમને સિંધી એન્ગેજમેન્ટની, <laughs> તો તમને આજનો વ્લોગ જોવાની બહુ મજા આવશે. અને હા, મારાથી થશે ને બધું કેપ્ચર કરીશ. એટલે અમે લોકો થોડા જ વહેલા જ જવાના છે, જેથી કરીને અમે પણ જોઈએ કે આ લોકોનામાં શું અલગ રીત રિવાજ હોય છે, શું નહીં. રિંગ સેરેમની તો હશે જ, પણ એની સાથે કંઈક અલગ અલગ જે રિચ્યુઅલ્સ હોય એ લોકો ફોલો કરતા હોય, એ જોવાની મને તો બહુ મજા આવે છે. એટલે એ પણ હું તમારા સાથે શેર કરીશ. તો એ બધું જોવાની તમને બહુ મજા આવવાની છે. It's all about Sindhi engagement અને તમે બહુ જ એન્જોય કરશો આ વ્લોગને. તો એ પહેલાં હું તમને બધાને મળાવી દઉં. એ પહેલાં હું એક વાત કહીશ. એકચ્યુઅલી ગાઈસ, તમને બધાને ખબર છે, ખુશીના 2-3 દિવસથી વ્લોગ નથી આવી રહ્યા. એઝ અ ફ્રેન્ડ હું તમને બધાને એ જ કહીશ કે એની થોડી હેલ્થમાં ઇશ્યુ થયા છે, જે થોડું રિકવર થવામાં થોડી, ના કહેવાય, થોડીક વાર લાગશે, પણ આપણી ખુશી જે છે એ બહુ સ્ટ્રોંગ છે, એ જલ્દી જ બેક આવશે અને બહુ ધમાકેદાર એન્ટ્રી કરશે એ રે. Stay tune for that. અને હા, તમે એને જેટલો પ્રેમ અને સપોર્ટ આપો છો ને એટલો ને એટલો જ પ્રેમ અને સપોર્ટ આપજો. એકચ્યુઅલી અત્યારે એ થોડી વીકનેસમાં ને એમાં છે, એટલે અત્યારે એની વ્લોગ કરવાની કોઈ હાલત જ નથી, પણ એ જલ્દી જલ્દી વ્લોગ કન્ટિન્યુ કરશે. સો પણ આ મેં મારા મનથી તમને બધાને કીધું છે કે એની હેલ્થ, મતલબ અમે કોન્સ્ટન્ટ કોલ ઉપર છીએ. હું અહીંયા મમ્મીના ઘરે છું ને, તો કોન્સ્ટન્ટ અપડેટ લઉં છું કે ભાઈ, તને કેવું છે, કેવું નહીં. હું પણ એના વ્લોગ બહુ મિસ કરું છું, તમે બધા પણ કરતા હશો. તો એને પણ એટલો પ્રેમ અને સપોર્ટ આપણે કરવાનો છે, કરતા રહેવાનો છે. સો ચલો, હું તમને ઘરના બધાને મળાવી દઉં. વર્ધન, વર્ધન, હાય કર દે. કેમ ભાઈ, કેમ મૂડમાં નથી વર્ધન? વર્ધન ક્યારનો છે ને ખાટલાની આગળ પાછળ આગળ પાછળ ફર ફર કરે છે, હે ને? હા, આપણે ક્યાં જવાનું છે? દૂર દૂર. ક્યાં જવાનું છે? બાબા. યસ. હા, વર્ધને આવવાનું છે? નથી આવવાનું? ઓકે, હું જેનીને લઈ જઈશ. જેની, તું આવીશ ને? હા, ચલો ભાઈ, આપણે જેનીને લઈને બાબા જઈએ. Okay, bye Vardhan. Mummy, hello. ચલો, હવે ઊભા થાવ, 5 વાગી, ગરમી ચાલુ થઈ ગઈ, એટલે એસી માંથી બહાર આવવાની કોઈને ઈચ્છા.
એસીમાંથી બહાર આવવાની કોઈની ઈચ્છા નથી થતી. હેલો પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો કાલે પણ મેં વ્લોગ જ શૂટ નહોતો કર્યો.
કાલે નથી કર્યું.
હા, કાલ નહોતો. પપ્પા રોજ મને કે આજે વ્લોગ શૂટ કરો કરો. હું રેડી થઈ ગઈ છું અને અત્યારે વાગી ગયા છે 7:30. બસ હવે અમે લોકો નીકળી રહ્યા છે. પહેલાં હું તમને રિદ્ધિ બતાવી દઉં, વર્ધન બતાવી દઉં છું. તો વર્ધન પણ રેડી થઈ ગયો છે. વર્ધન, હાય કર દે. નહીં, સારું, ચલો, વર્ધન રેડી થઈ ગયો છે. રિદ્ધિ, હેલો. રિદ્ધિ પણ રેડી થઈ ગઈ છે અને અહીંયા વિધિ આવી ગઈ છે. આ છે રિદ્ધિની કોલેજ ફ્રેન્ડ, મતલબ ચાઇલ્ડહુડ જ કહેવાય, સ્કૂલ ફ્રેન્ડ જ છે. એ રિદ્ધિ જેવી જ છે મારા માટે, એ પણ મારી નાની સિસ્ટર છે અને બંનેના મેરેજમાં ખાલી 10 દિવસનો જ ફરક છે નહીં. ચલો, તો હવે આપણે લોકો નીકળીએ.
ચલો.
નીકળીએ. તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે અત્યારે. હેલો હેમા, કોઈ જ વાંધો નહીં, વાંધો નહીં, કોપીરાઇટ નહીં આવે બકા. Okay. Hello.
Hello.
Hi Bhavna, congratulation, बहुत પ્રીટી લગ રહી હૈ. ગાઈસ, અમે આવી ગયા છે અહીંયા અને બહુ જ સરસ લોકેશન છે. રિદ્ધિ વચ્ચે આયા કરે છે, વાંધો નહીં. લોકેશન બહુ જ સરસ છે અને બસ હવે થોડી જ વારમાં બ્રાઇડ અને ગ્રૂમની પણ એન્ટ્રી થવા જઈ રહી છે. હું તો આજે વિધિને બહુ હાઇલાઇટ કરવાની છું બ્લોગમાં. વિધિ કેમ, વિધિ કેમ? તો ગાઈઝ, અમે લોકો welcome drink enjoy કરી રહ્યા છે. કેવું લાગ્યું તને? બહુ મસ્ત છે. રિદ્ધિ તો ના પીવે, કેમ કે એનું તો કાલે ગળું જ ખરાબ થઈ જાય આ બધું પીવાથી. અમે લોકો તો એન્જોય કરીએ છીએ.
અહીંયા છે ને રિંગ સેરેમની થઈ રહી છે અને ઓલમોસ્ટ એમના ફેમિલી મેમ્બર એટલા બધા ઘેરી લીધા છે ને કે કંઈ દેખાતું નથી. બધી વિધિ વગેરે ચાલી રહી છે અને I don't have that kind of guts કે હું આટલા બધાની વચ્ચે જઈને વ્લોગ શૂટ કરું. એટલે અમે લોકો છે ને શાંતિથી અહીંયા બેસવાનું વિચારીએ છીએ અને અહીંયાથી જ જો દેખાય ને તો જોઈ લઈશું. પાપા's ડ્યુટી is on અને અત્યારે હું થોડું ફંક્શન એન્જોય કરી રહી છું અને બંપુ વર્ધનને જમાડી રહ્યા છે.
ચાલો જમવા.
વર્ધન, કેવું છે મમ? અને મારા માટે લાવ્યો તો રોજ.
ના, નો નો કહી દે, નો નો નો.
આ જો ને ચાંપલો.
ના કહી દે. મમ્મા માટે નથી, ના પાડે.
ના વાળી.
ડેડી માટે છે, ડેડી માટે, ડેડી ડેડી ડેડી.
મમ્મા માટે છે.
મમ્મા યસ.
મમ્મા માટે છે. યે હે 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 હે.
Daddy daddy. ડેડીને આપી દે.
તો મમ્માને આપતો ખરો, મમ્માને આપતો ખરો.
મમ્મા નો, ડેડી યસ.
અરે યાર, મારે ત્યાં જઈને બંપુ આખું વ્લોગ શૂટ કરવો હતો અને કહું બધું કેપ્ચર કરવું હતું, પણ અત્યારે ભીડ જોવો ત્યાં સ્ટેજ ઉપર એમનું ફેમિલી જ કેટલું બધું છે.
પબ્લિક તો જો ત્યાં.
આપણું વારો ના આવે ત્યાં ઉપર જવાનો.
150-200 જણા હશે.
શું 150 150 200 જણા? હોલની પબ્લિક નહીં પૂછી ગાડા, મેં ત્યાંની પબ્લિક પૂછી છે.
તો એમ કેવું તું સ્ટેજ ઉપરની.
તો એટલે મતલબ મને ત્યાં જઈને શૂટ કરવું હતું, પણ મને ગટ્સ એટલા બધા થયા નહીં કે હું શૂટ કરી શકું.
બેટા.
નહીં કરવાનું.
એ જ ને, હવે નહીં જ થાય ને.
હું
તો એ અમારું મતલબ જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને મસ્ત સૂપ અને મંચુરિયન, પનીર રોલ.
હા બેટા, કરો.
અને આ કઈ ચાટ છે?
દિલ્હી જા.
દિલ્હી ચાટ, સરસ. લો તો ગાઈઝ, અહીંયા મારો મેઇન કોર્સ આવી ગયો છે અને વર્ધન જો આ મસ્ત લઝાને, પંજાબી સબ્જી, તંદૂરી રોટી, સમોસા, રાયતા, salad. We all are enjoying our dinner. બંપુ ખાવામાં કરતા વધારે ફોકસ વર્ધનમાં છે નહીં?
ચાલો જમવા. હા, આફ્ટર લોંગ ટાઈમ.
એ આફ્ટર લોંગ ટાઈમ બોલાયા.
જમવા બેઠો, જમાડું છું.
હા.
યસ. પછી એક આ પીવાનો જો, મેંગો છે, મેંગો. તું ચાટ ખાલી જો, કેવું લાગ્યું? નહીં?
Both of you, congratulations. God bless you. और बहुत ही प्यारे लग रहे हो दोनों के।
બસ બસ બસ. તો ગાઈઝ, અમે લોકો અહીંયા બેઠા છીએ કેમ કે ત્યાં છે ને પ્લે પ્લે એરિયા છે, એટલે વર્ધનને થોડી વાર અમે લોકો લઈ જઈશું. અહીંયા ફાઉન્ટેન જોઈને વર્ધન બહુ ખુશ થઈ ગયો છે, એટલે થોડી વાર એને લપસણીને બધું ખવડાવી દઈએ અમે. વર્ધન, વર્ધન, ચાલો ત્યાં જઈએ. વર્ધન.
અમે તો લપસણી ખાવા જવાનું.
ચલો ચલો. યે યે
આમ જો, આમ જો, આ બાઈક ઉપર.
વર્ધન. એ એને તો બાઈક ઉપર બેસવું છે ભાઈ. આઈ જા, આઈ જા, બાઈક ઉપર આઈ જા.
યા, પગ ક્યાં રાખવાના?
એ આ
અહીંયા. હવે જમ્પ કરો આમ આમ. એમ નહીં પકડ, આમ પકડ. યસ.
વર્ધન,
ધીરે ધીરે બેટા.
એ વર્ધન, સ્લોલી સ્લોલી હો, એકદમ ધીરે.
આ બાજુ, આ બાજુ અત્યારે અહીંયા,
એને ઓલી ખાવી છે. ત્યાં જવું હોય તો ત્યાં જા. ના, જવા દો ને, જવા દો. જા જા જા, હા, જા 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 બેટુ. <laughs> ના ના પાડે.
અહીંયા અત્યારે.
આઈ જા.
બાય.
અલે વાહ. એ આ.
પકડ પકડ, ફીટ પકડ.
<laughs>
જીંચી બીજી, જીંચી બીજી, જીંચી બીજી.
હવે સૌથી અઘરું કામ છે વર્ધનને અહીંયાથી બહાર લઈ જવાનું, કેમ કે માનતો જ નથી. રિદ્ધિને બધા વેઇટ કરી રહ્યા છે અને મને થાક લાગી ગયો. હવે આમ એવું થાય છે ઊંઘ આવી છે. 11:30 જેવું થઈ ગયું છે ઓલમોસ્ટ. અને અત્યારે વર્ધનને એના પપ્પા, જો હું તમને બતાવું, જો વર્ધન છે ને બહાર આવવાનું નામ જ નથી લઈ રહ્યો. વર્ધન, ચલો. જો બંપુ.
<laughs> અરે યાર, ફાઇનલી ટાટા બાય કહીને અમે લોકો નીકળ્યા છે હવે ઘરે જવા માટે. વર્ધનને આ બંબુએ લઈ આપ્યો ને ત્યારે જઈને ચૂપ થયો. યસ, વર્ધનને નાના ગુ જવાનું છે. ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે ને હું ફ્રેશન અપ થઈ ગઈ છું અને આઈ એમ રિયલી સોરી. મેં કીધું હતું જેમ કે સિંધીના બધા રિચ્યુઅલ્સ હું તમને બતાવીશ, કેવી રીતના એન્ગેજમેન્ટ થાય છે એન્ડ ઓલ, પણ ત્યાં તમે સિચ્યુએશન જોઈ જ લીધી કે કેવી રીતની સિચ્યુએશન હતી અને હું પણ આવી રીતના ફર્સ્ટ ટાઈમ અટેન્ડ કરી રહી હતી, એટલે મને એટલા બધા ગટ્સ ના થયા કે ત્યાં જઈને હું એમના ફેમિલી વચ્ચે જઈને બધું શૂટ કરું. અધરવાઇઝ તો હવે નેક્સ્ટ ટાઈમ કંઈ પણ આગળ એવું કંઈ નવું ફંક્શન આવશે તો હું ડેફિનેટલી તમને બતાવીશ. હવે થોડી કમ્ફર્ટેબલ થઈ ગઈ છું, કેમ કે બધાને મળીને ઓળખીને એટલે. અને હા, બીજી વસ્તુ એ કે મને આજે જોઈને નવાઈ લાગી કે એ લોકોનું જ્યારે એન્ગેજમેન્ટ થાય ને ત્યારે માથામાં સિંદૂર કરી દે છે. It's very very strange, કેમ કે આપણા જે ગુજરાતી હોય એમાં ખાલી રિંગ એક્સચેન્જ થાય, રૂપિયો નારિયેળ આપીએ અને આપણે ગોળધાણા ખવડાવીએ એ જ હોય. અધરવાઇઝ તો ચૂંદડી ઉઢાડે ને એનાથી વધારે તો આટલું બધું ના હોય. એ લોકોને તો ડાયરેક્ટ જ માંગ પૂરી દીધી, એટલે મને તો આમ એટલી નવાઈ લાગી ને તમે વિડીયોમાં પણ જોયું હશે કે ભાવનાના માંગ પૂરેલી હતી. એટલે આ લોકોનું અલગ જ રિચ્યુઅલ્સ હોય છે, બધા જ કાસ્ટના અને બધા લોકોના અલગ અલગ રિચ્યુઅલ્સ હોય છે અને એ બધું જાણવાની જોવાની મજા આવે આપણને. અને આ પણ મને આજે જાણવા મળ્યું, પણ મને હજુ આની પાછળ શું રીઝન હોય છે, શું નહીં, એ હજુ મને નથી ખબર. પણ હા, જેવી મને ખબર પડશે ને હું તમને અપડેટ આપીશ, હું એને પૂછીને, કેમ કે અત્યારે એ પૂછાય એવું લાગ્યું નહીં મને, એટલે મેં ના પૂછ્યું, પણ હું પૂછીને ડેફિનેટલી તમને અપડેટ આપીશ. કાલનો વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ આવવાનો છે, તો એ જોવાનું ભૂલતા નહીં. અને હોપ સો આજનો જે વ્લોગ છે ને એ તમને જોવાનો ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.